ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં ન્યાયની લડાઈમાં ધર્મરથનું ઠેર ઠેર પ્રસ્થાન કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે ક્ષત્રિય ધર્મરથ યાત્રાધામ રાજકોટ ગ્રામીણ પંથકમાં પહોંચ્યો હતો. ઉપલેટાના ગધેથડ ઢાંક જામ કંડોરણા ખાતે આ ધર્મરથ પહોંચ્યો હતો અને વિશાળ સંખ્યામાં આ રેલી નીકળી હતી, જેમાં બાઇક અને 50થી વધારે ફોર વ્હીલનો કાફલો આ રેલીમાં સામેલ થયો હતો અને રેલીમાં 1000થી 1500 જેટલા લોકો હાલ આ રેલીમાં જોડાયા હતા. જય ભવાની, ભાજપ જવાનીના નારા લાગી રહ્યા હતા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની શપથ પણ લેવડાવવામાં આવી રહી હતી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં રેલી નીકળી છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો સાથે યુવાનો જોડાયા છે, મહિલાઓ જોડાઈ છે, જેમાં 50થી વધારે ફોર વ્હીલ જોવા મળી હતી અને 1000થી 1500 જેટલા લોકો આ રેલીમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં નીકળેલી આ રેલીમાં ધર્મરથ પણ સામેલ હતો અને આ ધર્મરથ ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં ફરતો કરવામાં આવ્યો છે. વિમલ સોંદરવા સાથે Bureau Report, Today Gujarati News.